સુરતમાં રાષ્ટ્રભક્તિના ગીતો ગાઈને પ્રજ્ઞાચક્ષુએ કર્યો ધ્વજવંદન. ટેલેન્ટ શોમાં વિદ્યાર્થીઓએ બતાવી પ્રતિભા. દેશ આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે આ ઉજવણીમાં પ્રજ્ઞાચક્ષુઓ બાકી રહ્યા નથી. પ્રજ્ઞાચક્ષુએ સુરતના સંગ્રામપુરા વિસ્તારમાં આવેલા Nanak Centre of Excellence for બ્લાઇન્ડના અંધ વિદ્યાર્થીઓ દ્વારા સફળ ટેલેન્ટ શો કરવામાં આવ્યો. ધ્વજવંદન કરીને રાષ્ટ્રભક્તિના ગીતો ગાઈને કાર્યક્રમ યોજાયો હતો. ગીત સંગીતના તાલે યોજાયેલ આ કાર્યક્રમ સ્ટેજ પરથી પ્રજ્ઞાચક્ષુએ પોતાના કલાના દર્શન પણ કરાવ્યા હતા. National Federation of the Blind Gujarat State બ્રાન્ચના જનરલ સેક્રેટરી દેવ્યાની ઠાકરે કહ્યું કે અમારા પ્રોજેક્ટના વિદ્યાર્થીઓ દ્વારા ધ્વજવંદન અને સંગીતનો કાર્યક્રમ રાખ્યો છે. આજે સ્વતંત્રતા ન હોત તો આવા કાર્યક્રમો પણ ન થઈ શક્યા હોત. સ્વતંત્રતાનો નાનો મતલબ નથી, સર્વાંગી વિકાસ એટલે સ્વતંત્રતા. દરેક સમાજના લોકો, સામાન્ય કે દિવ્યાંગ, તમામને વિકાસ તરફ જવાનો છે. આર્થિક, સામાજિક, રાજકીય અને ધાર્મિક સહિતની તમામ બાબતોમાં તમામે વિકાસ કરવાનો છે. ભાર્ગવ વઘાસિયાએ કહ્યું કે મેંદરડાથી હું એનએફબીમાં ચીફ ગેસ્ટ તરીકે આવ્યો છું. હું બ્લાઇન્ડ હોવાની સાથે સાથે સોફ્ટવેર એન્જિનિયર પણ છું. આજનો આ કાર્યક્રમ ખૂબ સારો છે. દેશભક્તિનો આ કાર્યક્રમ ખૂબ સારો છે. મને અહીં આમંત્રતા મળતા ધન્યતા અનુભવું છું. લોકોને એક જ મેસેજ આપીશ કે એકવીસમી સદીમાં જીવી રહ્યા છીએ ત્યારે આ બ્રાન્ડ અને ટેકનોલોજીનો યુગ છે, ત્યારે તમામે આ દિશામાં આગળ વધવું જોઈએ.
આજે હું ભાર્ગવ વઘાસિયા, મારું વતન મેંદરડા, અને આજે હું અહીંયા એનએફબીમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તેનો જે કાર્યક્રમ છે એમાં એઝ એ ચીફ ગેસ્ટ આવેલો છું. હું પોતે બ્લાઇન્ડ છું અને સોફ્ટવેર એન્જિનિયર તરીકેની કામગીરી મારી ચાલુ છે અત્યારે.
આજના સ્વતંત્ર દિવસે અ, SURAT આવ્યા છો ખાસ અને આટલું મોટું એચિવમેન્ટ, શું કહેશો?
આજનો એનએફબીનો ખૂબ જ સારો કાર્યક્રમ છે. ધ્વજારોહણ અને વિવિધ દેશ દેશભક્તિને લગતા કાર્યક્રમોનું આયોજન થયેલું છે. એમાં મને આમંત્રણ આપેલું છે, તો એના માટે એનએફબીનો આભાર.
મારું નામ દેવ્યાની ઠાકોર છે. હું National Federation of the Blind Gujarat State બ્રાન્ચની જનરલ સેક્રેટરી છું અને હાલ અમે આપણે એનએફબી પરિવારની ઓફિસમાં બેઠા છીએ. અમે યુગને જોતા નાનક સેન્ટર ઓફ એક્સલન્સી નામનું એક સેન્ટર ચલાવીએ છીએ અને અમારા પ્રોજેક્ટના વિદ્યાર્થીઓ દ્વારા આજે દેશભક્તિ ગીતો અને ધ્વજવંદનનો સુંદર કાર્યક્રમનું અમે આયોજન કરેલ છે.
આજના દિવસે અ, શું કહેશો? અ, એક તરફ સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ રહી છે.
જી.
Arvind Rathod, GTV news, Surat.